નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરામાં ઈદે મિલાદુન નબી તહેવારની ભવ્ય ઉજવણી મુસ્લિમ સમાજ દ્વારા જુલુસ કાઢવામાં આવ્યું હતું. પાદરા સમગ્ર મુસ્લિમ બિરાદરો દ્વારા હઝરત મોહમ્મદ પૈગંબરના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી અને જુલુસે મોહમ્મદી કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો, મહિલાઓ અને બાળકો જોડાયા હતા. પાદરાના ચકલા વિસ્તાર મસ્જિદ પાસેથી જુલુસ કાઢવામાં આવ્યું હતું, જેમાં પાદરાના વિવિધ વિસ્તારોમાં ફર્યું હતું. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવા દેવામાં આવ્યો હતો અને શાંતિપૂર્ણ માહોલમાં ઈદ પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
निसार तेरी चहल पहल पर हज़ारों ईदें रबीउल अव्वल, सिवाय इबलीस के जहाँ में सभी तो खुशियाँ मना रहे हैं। वो हर आलम की रहमत हैं, किसी आलम में रह जाते, ये उनकी मेहरबानी है कि ये आलम पसंद आया। माशाअल्लाह आज मोहसिन इंसानियत शहनशाह दो आलम हज़रत सैयदना मुहम्मदुर रसूलुल्लाह सल्लल्लाहु ताला अलैहि वसल्लम हमारे आका का यौम विलादत है। पादरा की सरज़मीन पर निहायती शान व शौकत के साथ आज का दिन मनाया जाता है और इसी खुशी में जुलूस मोहम्मदी सल्लल्लाहु ताला अलैहि वसल्लम पादरा की जामा मस्जिद हज़रत बामिया पीर मस्जिद से निशानों के साथ, अलम के साथ ये जुलूस निकाला जा रहा है। ये जुलूस अमन का जुलूस है, सलामती का जुलूस है, मोहब्बतों का जुलूस है और अहले पादरा हर साल इसी तरह हुज़ूर की आमद की खुशी मनाते हैं और अपने इश्क रसूल का मुज़ाहरा करते हैं। हम दुआ करते हैं कि अल्लाह तबारक व तआला आज के मुबारक दिन के सदक़े में तमाम अहले इस्लाम को अमन और सलामती अता फ़रमाए और मोहसिन इंसानियत के सदक़े में अल्लाह पूरी दुनिया से ज़ुल्म का ख़ात्मा फ़रमाए। हम अहले पादरा मिल कर के तमाम दुनिया इस्लाम को आज की मुबारक ईद मिलादुन्नबी की खूब खूब मुबारकबाद पेश करते हैं।
મિલાદુન નબી હઝરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ શાંતિના દૂત, ઇન્સાનિયતના મસીહા, ભાઈચારાના પ્રેરક, લોકશાહીના સ્થાપક અને સારી દુનિયા ઉપર રહમત બનીને આવ્યા તેવા રહમતુલ્લિલ આલમીનનો આજ જન્મદિવસ હોય. ખુદા તાલા એમના બારામાં ફરમાવે છે કે સૂરજ, ચાંદ, સિતારે, દિવસ રાતનું સર્જન મેં પેગમ્બર સાહેબના સદકાથી કર્યું. પેગમ્બર સાહેબના જન્મદિન નિમિત્તે પાદરામાં ગઈકાલ રાતે મોરવાડી યંગ સર્કલ દ્વારા મદ્રસાએ કાદરિયાના બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કરવાનો કાર્યક્રમ રાખ્યો હતો, જેમાં પાદરા પીઆઈ સાહેબે પોતાની નૈતિક ફરજ સમજી અને અચૂક હાજરી આપી હતી અને પાદરા પોલીસ સ્ટેશન દ્વારા પણ અમને સારો એવો સહકાર અને સહયોગ મળ્યો, જેથી અમે તેમને તથા દેશવાસીઓને અમે જશ્ને ઈદે મિલાદુન નબીની પાદરા મુસ્લિમ સમાજ શુભકામનાઓ પાઠવે છે.